આગળ વાત કરીએ તો એક મહત્વના સમાચાર જસદણથી સામે આવી રહ્યા છે. જસદણથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જસદણમાં બાળકને ત્યજી દેનારને લઈને માતાને લઈને મોટો ખુલાસો. બાળકને જન્મ આપનારા અપરિણિત હોવાનો ખુલાસો. નવજાત શિશુ અને યુવતીનો ડીએનએ મેચ થયો. પોતાનું બાળક ન હોવાનું કહેતા ડીએનએ ટેસ્ટ કરવો પડ્યો હતો. ડીએનએ મેચ થતા kinjal dhandhukiya પોલીસે કરી ધરપકડ. નવજાતને પરિવાર ત્યજી હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. પોલીસે સીસીટીવીના આધારે મહત્વની કડીઓ મળી છે. પ્રસૂતિ માટે અલગ અલગ હોસ્પિટલ માટે ગયા હતા, જ્યાં જન્મ આપ્યા બાદ રાજકોટની હોસ્પિટલમાં સારવાર લીધી હતી. યુવતીએ પ્રસૂતિ કઈ જગ્યાએ કરાવી તે પોલીસ તપાસનો વિષય છે. પોલીસે પરિવારજનોની સમગ્ર મામલે પૂછપરછ શરૂ કરી છે. પરિણીત યુવક આ કેસમાં સામેલ હોવાની પણ પ્રાથમિક માહિતી છે. રાજકોટમાં સારવાર દરમિયાન નવજાત શિશુનું થયું હતું મોત. ત્યાં તમને એક મહત્વના સમાચાર જસદણથી જણાવી દઈએ તો જસદણમાં બાળકને ત્યજી દેનાર માતાને લઈને મોટો ખુલાસો સામે આવ્યો છે. બાળકને જન્મ આપનારા માતા અપરિણિત હોવાનો ખુલાસો થયો છે. નવજાત શિશુ અને યુવતીનો ડીએનએ મેચ થયો છે. પોતાનું બાળક ન હોવાનું કહેતા પોલીસે ડીએનએ ટેસ્ટ કરાવ્યો હતો. ડીએનએ મેચ થતા પોલીસે kinjal dhandhukiyaની ધરપકડ કરી છે. નવજાતને પરિવારે ત્યજી હોવાની પ્રાથમિક માહિતી મળી હતી. પોલીસને સીસીટીવીના આધારે મહત્વની કડીઓ મળી હતી, જેના આધારે તપાસ બાદ પ્રસૂતિ માટે અલગ અલગ હોસ્પિટલ માટે ગયા હતા. આ જન્મ આપ્યા બાદ રાજકોટની હોસ્પિટલમાં યુવતીએ સારવાર પણ લીધી હતી.